Vadodara શહેરમાં સમા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા Vadodara માં ક્ષય રોગથી પીડાતા જે દર્દીઓ છે તેમની સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા મન કી બાતનો જે કાર્યક્રમ છે તે નિહાળવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં સમા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા Vadodara ના ક્ષય રોગના દર્દીઓની સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીની મન કી બાત નિહાળવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સાંસદ રંજનબેન ભટ્ટ તથા Gujarat સરકારના પ્રભારી ભરત ડાંગર, કાઉન્સિલર તથા ક્ષયરોગના દર્દીઓ મોટી સંખ્યામાં આદરણીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની મન કી બાત નિહાળવા કાર્યક્રમમાં જોડાયા હતા.
मेरे प्यारे देशवासियों, आपसे मिलकर मैं यही अनुभूति करता हूँ। खुशी जाहिर की। अनेक लोगों ने मुझे निर्भरता की भावना से ओत प्रोत है। दो हज़ार चौबीस में भी कुड़ुक भाषा उरांव आदिवासी समुदाय की मातृभाषा है। उनके इस प्रयास से बेहतर परिणाम मिलने लगे तो गांव वाले भी उनके साथ जुड़ गए। वे अपने समय से बहुत आगे थी और उन गलत प्रथाओं के विरोध में महात्मा फुले जी के साथ मिलकर उन्होंने बेटियों के लिए कई स्कूल शुरू किए।
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આજે એકસો આઠમી મન કી બાત દેશવાસીઓ વચ્ચે દેશના વાસીઓના વિચાર અને પોતાના મનની વાત દેશવાસીઓ વચ્ચે મૂકે. એકસો આઠ એટલે આપણે સૌ માળા કરીએ તો પણ એકસો આઠ, ઘંટ હોય તો પણ એકસો આઠ, શુભ કાર્ય કરવું હોય તો પણ એકસો આઠ. આજની મન કી બાત એકસો આઠ અને એમાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ એકસો આઠને ધાર્મિકતા સાથે પણ મહત્ત્વ બતાવ્યું. એની સાથે મહિલાઓનું બિલ પાસ કર્યું, મહિલા આરક્ષણ એ પણ યાદ કર્યું. સાથે સાથે આપણા દેશના ખેલાડીઓએ બે હજાર ત્રેવીસમાં જે રીતે દેશને ગૌરવ અપાવવાનું કામ કર્યું છે એ પણ આપણી વચ્ચે વાત મૂકી. આજે એકત્રીસમી ડિસેમ્બર એટલે બે હજાર ત્રેવીસનો આજનો આ છેલ્લો દિવસ. આવતીકાલ સવાર આપણા માટે બે હજાર ચોવીસની શુભ સવાર થવા જઈ રહી છે. ત્યારે બે હજાર ત્રેવીસમાં જે રીતે વિકાસના કામો કર્યા હતા એ વાતો, જે એચિવમેન્ટ એ વાત કરી, સાથે લોકલ ફોર વોકલ એની પણ વાત મૂકી. આપણે સૌએ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ આપણે સૌએ એની કાળજી રાખવી જોઈએ, આપણા શરીરની કાળજી રાખવી જોઈએ, યોગા થવું જોઈએ, મનની કસરત થવી જોઈએ. આ બધા જ વિષય પર આદરણીય પ્રધાનમંત્રીશ્રી આજે મન કી બાત કાર્યક્રમમાં આપણી વચ્ચે મૂકી છે.
આપ સૌએ આ મન કી બાત દ્વારા પ્રધાનમંત્રીશ્રીની વાત સાંભળી. આવો બે હજાર ચોવીસનો સંકલ્પ એટલે આપણું સ્વાસ્થ્ય સ્વસ્થ રાખવાનો સંકલ્પ, એ જ આપ સૌને વિનંતી. ધન્યવાદ.